મિત્રો, કેમ છો બધા? બધા મજા મજા છો? બહુ મજા છું. ત્યારે જો આપણે વાડીએ છીએ અત્યારે, આપણે ગલોપડે એમ હરખી કરવા જઈએ છીએ. તો હાલો જ આવી અને આ ઓઇલ કર વાળા બાંધવાનું છે, તો ત્યાં વાળા બાંધી જેવી. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કહેજો બ્લોગ સારા છે કે નહીં. હાલો લાઈટ હરખી કરી નાખીએ પહેલાં. મિત્રો, આપણે અત્યારે લીમડે વહી આવ્યા છીએ. હરખું કરતાં કરતાં, વાળા તણાવતા તણાવતા લીમડે વહી આવ્યા. જો ઠેઠ હોલ્લા પરેથી અહીંયા લીમડો દેખાય ને ત્યાંથી આપણે ઠેઠ અહીંયા વહી આવ્યા હરખું કરતા કરતા. તો ઘડે કાંઈ પોરો ખાવી. આ લીમડો છે, આ સયો છે, તો અહીં ઊભા આપણે ઘડી કાંઈ ઊભા રહેવી. પછી જે આ વાળો દેખાય અહીંયા ત્રણે ત્રણ, એને આપણે ઓલ્લા પર સરખા કરવા જવાનું છે. તો આગળ જ આવી અને ઘડીક ઊભા રહ્યું અહીંયા. મિત્રો, આમ થોડુંક વ્યૂ વ્યૂ આમ સારા આવે ને રાગે પડી જાય, પછી આપણે આ લીમડા ઉપર ચેલેન્જ વીડિયો બનાવવાનો છે. જો આ લીમડા ઉપર ચેલેન્જ વીડિયો બનાવવાનો છે, પણ આમ થોડાક વ્યૂ આવે ને સારા તરે ત્યાં સુધી ઉતારે નહીં. ચોવીસ કલાક ચેલેન્જ ને કાં બાર કલાક ચેલેન્જ, તો મજા આવે આ લીમડા ઉપર. આ છે એક એક લીમડો ઓલ્લો છે, આ તો નાનો અમથો છે. એટલે કા આ લીમડો અને કા ઓલો લીમડો. તો આમ થોડાક વ્યૂ આવે ને તો મજા આવે એટલે. તો હાલો વાળા હરખા કરી નાખીએ ને પછી મળું. વિડીયોને છેલ્લે સુધી જોઈજો. જો મિત્રો, અત્યારે આપણે ઘરે ગયા, પાછા વહી આવ્યા છીએ. અત્યારે ચાર વાગ્યા છે. અત્યારે જો આપણે વાળા બાંધીએ છીએ, બે બાંધ્યા, એક બાંધવાનું છે, આમ પડ્યો એ લેવા જવાનું છે, લઈને બાંધી દેવી. તો હાલો હવે કામ કરવી ઘડીક વાર. ચાર વાગી ગયા છે, આગળ પાછું ઘરે જવાનું થાય. ભેંસનો ટાઈમ થાય એટલે ભેંસ આમ સરવા બાંધેલ છે, ઓલ્લા પર સરવા બાંધેલ છે અહીંયા, પાડી અહીંયા છે. તો દોવાનો ટાઈમ થાય સ સ છ વાગે એટલે બાંધી દેવાના. તો ઘડીક વાર અહીંયા વાળો છે, અહીંથી બાંધી દેવી. જો અહીંયા વાળો પીડ્યો, તો બાંધી દેવી અને પછી જાય ઘરે અને મળું તમને પછી. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો. તો અત્યારે આપણે વાળા બાંધતા, જો અહીંયા સુધી વાળા બાંધ્યા, ઓલા ખાંભા ખાંભલા સુધી જો ત્રણ વાળા બાંધ્યા. તો ઓઇલ કર જે બાંધેલા છે એ થોડો થોડો તણાવવાના છે, એ તણાઈ લેવી અને પછી જાય ઘરે. તો હાલો વાળા તણાઈ જાય ઘરે, પછી મળું તમને.
મિત્રો, જે વાળા તણાવ છે અહીંયા પડી. તો મિત્રો, આ ત્રણ વાળા છે, એ તણાવ તો તણાવ તો ઓલ કર જે ઓલા પર ખાંભા છે ત્યાં જવાનું છે. તો હાલો, એ તણાઈ લેવી અને પછી મળું. તો ચલો, આ જો લીમડો યાદ છે ને પાછો, આપણે સવારે કીધું એ થાય એટલે આપણે કરીશું પાક્કું. તો હાલો, વાળા તણાઈ લેવી પછી જઈ ઘરે, પછી મળું. ફાઇનલી મિત્રો, તો આપણે વાળા બાંધીને ગયા છે ઘરે. હવે ભેંસને લેવા જવાનું છે, ઓલા પર બાંધી છે ઈ. હાલો, ભેંસને લઈ આવી, મળું તમને ભેંસને લઈને આવી પછી. ફાઇનલી મિત્રો, તો આપણે ભેંસને લઈને આવ્યા છીએ. તો અહીં ભેં બાંધી હતી, હવે આપણે અહીં બેઠા છીએ. હવે નાઈ નાખીને પછી જઈ ઘરે બહુ, પછી મળું તમને. હાલો, જો આપણે નાઈન થઈ ગયા છીએ રેડી. હવે અત્યારે આવીશું એટલા ભાગમાં દાદાને એને વાળીને ના પાડવા. આપણે આજ ઉમરાનું શાક બનાવવાનું છે કઢી, એટલે દાદાને ના પાડી આવી. પેલા ના પાડી આવી, પછી જાય ધરાબા પર, પછી જઈને મળું. જો વાડી જોવો આપણી, જો વાદળા કેવા છે. હાલો, દાદાને પેલા કઈ આવી ને પછી મળું તમને ધરાબા ઉપર જઈ. તો મિત્રો, આપણે કઈ રહીએ અને બધા કરી તો ઓલા પર આપણું ઘર છે. હાલો, જાય ધરાબામાં છે અને પછી મળું તમને. મિત્રો, આપણે ધરાબામાંથી આવ્યા છીએ. તમને અહીંથી વાડી નજારો બતાવું. જો, મજા આવી જાય તારો ધરાબામાંથી નાઈને આવી ને. જો, ચાલો, હવે અહીંયા આપણે રોજ અહીંયા ધરાબામાંથી બેસવા એવી નાઈને મજા આવી જાય ને અહીંયા વીડિયો અપલોડ કરવાની મજા આવે. ફાઈવ જી નેટ ફૂલ હાલે ને અહીંયા. તો ટાવર ઓલા પર છે, અહીંયા અહીંયા ટાવર છે. તો હાલો, હવે વિડીયોને એન્ડ કરું છું. ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કહેજો બ્લોગ સારા છે કે નહીં. હવે મળું તમને કાલ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.